Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Hero Splendor+ બાઇક આવેલ છે, પ્રો મોડલ. મિત્રો, બાઇક ઘર ઘર આવશે અને ખૂબ જ ઓછી કિંમતમાં વેચવાનું છે. તો મિત્રો, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેજો, જેથી તમને બાઇક મળી રહે. ગણતરીના કલાકોમાં મિત્રો આ બાઇક વેચાઈ જશે. તો મિત્રો, આ બાઇકનું મોડલ અને વધુની વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. ડિટેલ સાથે જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, આપ સ્પ્લેન્ડરની વાત કરીએ આપણે, મોડલ, કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં મિત્રો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક જરૂર કરજો અને શેર કરી દેજો વિડીયોને, જેથી જેથી કોઈ પણ મિત્રો સ્પ્લેન્ડર બાઇક લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ મિત્રો આ બાઇકની મોડલની, તો બે હજાર અને તેરનું મોડલ છે. અને મિત્રો, bike Hero Splendor Pro bike છે, સેલ્ફ સ્ટાર્ટ બાઇક છે, મેગવ્હીલ સાથે જોવા મળશે. ટાયર આગળ પાછળ બંને સારા જોવા મળશે. જીજે જીરો પચીસ પાર્સિંગમાં જોવા મળશે, પોરબંદર પાર્સિંગ છે. અને મિત્રો, બાઇક ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે, ઘરઘરાવ બાઇક છે. અને મિત્રો, બાઇક બ્લેક કલરમાં સિલ્વર પટ્ટા સાથે જોવા મળશે, કંપની કલર સાથે આ બાઇક જોવા મળશે અને એન્જિન કંપની ફિટિંગ જોવા મળશે. અને બાઇકમાં મિત્રો એવરેજ પણ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, બાઇકની કન્ડિશન તમે જોઈ શકો છો, લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશનમાં આ બાઇક તમને જોવા મળશે. નો એક્સિડન્ટ બાઇક છે અને બાઇક ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે, બધા પેપર કમ્પ્લીટ જોવા મળશે. તો વાત કરીએ આપણે બાઇકની, માલિકનો મોબાઈલ નંબર, ક્યાં જોવા મળશે, કિંમત. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ Hero Splendor+ બાઇકના માલિકની, તો માલિકનું નામ રણજીત ભાઈ છે. અને મિત્રો, રણજીતભાઈએ બાઇકની કિંમત છત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, જોયા બાદ નોર્મલ ફેરફાર કરી આપશે. તો રણજીતભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સન્નું ત્રણ અઠ્યાસી તેતાલીસ ત્રણ પંદર, સ્ક્રીન ઉપર આપેલો જ છે. છત્રીસ હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ બાઇક તમને જોવા મળશે તાલુકો જિલ્લો પોરબંદર, ગામ અડવાણા. તો નામ રણજીત ભાઈ. રણજીતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો મોબાઈલ નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો સ્પ્લેન્ડર પ્રો બાઇક લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે રણજીતભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ અને લઈ શકો છો અને રણજીતભાઈનો કોન્ટેક કરી અને બાઇક જોવા જવા વિનંતી, જેથી સ્થળ ઉપર મળી રહીએ. જય વછરાજ.